મારો બેટો પપ્પુ અઠવાડિયાથી વાર ખોર, અઠવાડિયાથી ખબર જ નહીં પડતી. એક તો આ શેડા પાડી પાડીને મેલ્યો, ઊંધા એ કરે મારો છોકરો. એ એક તો ખબર જ પડતી નહીં કે આવડી શેડા પાડી પાડીને જતું ના રહેવાય. કોટોય નાખવા રહ્યો નહીં આર્યો. અને એક તો આ જોબુરા કાઢ્યા ને હરખું કર્યું નહીં, હોકના શેડું રાખ્યું. જો કે હવેથી ગાયો ના આવી લે, કોટાય નાખવા રહ્યો નહીં. જોબુરો એક બે અને બે હોય ઉગ્યા, ચાર જોબુરા થઈ જાય. મને હરકીત ના હવે પાવડો લાવી ખાબોચું કરી વારોલું કરી કોટા નાખીને મોટો કરું વણો તો પોરા તો જોબુ ખાવા થઈ જાય. એટલે પણ પાવડો ને ડોલ તો જ નહીં. એમ કરું ઘેરથી લઈને આવતો રહો. હાલ ચેટલી વાર વળી ઘેર જવા દે મને.
એટલે ભોલા હોય જોબુ ને લાકડું બે હતા ને ઉપર.
બેસી ધર એક દડી દો યાર, પીકે જોઈએ યાર. આ
એ રઘુભાઈ,
ઠોકું છે સોરી જા.
હા
તો તમે નેચે વેની ખાવા નતું કીધું લે તમને
વાદરો ઉપર વાદરો જો પેલો રહ્યો એ બાદામ ઉપર જતો રહ્યો.
દેખાય વદરો તારો બાઈ કેમ બેઠો હો વદરો
પણ જો દોડી ઉડો
ટોકું છીએ સોરી એમ કે છે.
ઓને ચોળી ઓને ઓને
હા લક મેગી કપારા તને કીધું નતું, ના નથી પાડી લેતા.
રઘુબા હોય મેચ જ દીધું ઉપર નહીં દીધું જો.
એટલે પણ તને હોય ડોરા નહીં દેખાતા. આ પડ્યા લઈ જા આર્યા ઉપર ના તો પાડી, ઉપર ચરવાની ધોકા મેલવાની. આ નેચે નેચે ગરવી નાખો લે તમે.
અલ્યા પણ એકે ઘરે નહીં યાર, જો બુજો જ ખરા.
આવું આ જોજે, આ કાચા કાચા ગરવી નાખ્યો, ખબર નહીં પડતી લે તમને.
અમે ભોય વેણી તો આટલું બધું બોલે ઉપર ચડશે તમે મારી નાખો ને મન તો.
એટલે ઉપર ચરો તો એથી ટોંકો નાખ ચલીને નાખું ભોય.
હવે અહીંથી ટોકો ચોય ચાલશો.
અરે બહુ ઉપર ચડે,
હારું હડો નહીં ખાઈએ તો ભોયથી ભોયથી કઈ ઉપર નહીં ચડી.
કાપી નાખો અહીંથી, કાપી જ નાખો લે તમે. ઓવે એટલે પાર જાય.
અમારું કરો કાપે.
મારા વર્ષે કોઈ શરમ જ નહીં. કહું તો હું નેચે રીવાનો નેચે રીવાનો તો ધોકા મેલી હી. આ મેગી કપારાના આ ભોલું ખબર જ નહીં પડતી.
લા બોલા
આ પાડા જેવા થઈને હોય ઘેર જઈને રોટલા ખોલ્યા. આ તારે તો મેગી કપારા બાલ હમા કરાય, બાલ હમા કરાઈ લે તું.
લા પણ રઘુબા બાર હું નડી તમને મારા માથા ઉપર રહી, તમારા માથા પર નહીં રહેતા.
આ બાલ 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 તારે બાલ ના ના
હા મેં પછી ખાઈએ જો.
હાલ જ આવું ઘેર પહેલો જો.
પેલો નેનો હાલન કાલની પોર પોર મોટો થઈ જા હાલત.
એટલે મોટો તો થવા દો, તાણ આવશો અમે એક ઉપર ચડવાળો ખાવા.
અને ઉપર ચડવાની વાત કરે તોય નેચવ્યાને એમ કે
હા તો ભાઈ તમાર પપ્પુ તો આખો દાડો નોકરી જાય હે.
ખાવા ના નહીં, નેચે દીખો, ઉપર ટોકો નહીં મેલવાનો. હોવે હા, જાત તું કે પાહો મન મર્યાદા તો હોય નહીં ને, બાપા કોઈ સંસ્કાર જ નહીં આલ્યા.
હારું હવે જાય યાર તું. હારું રઘુબા અમે, હા અમે નેચે ખાઈ જો.
ઉપર ના ચડતા મેગી કપાલા તને કીધું હો.
હારું.
ટોકો
હા પણ કૂતરાને દેવા રાખું ખાલી કૂતરું હવે કહે.
આજે પેલા કામ કૂતરા કહે ને તેમાં નાખ્યો ધોકો.
હા
ધોકા ના છોડતા, હું હાલત ડોલ લઈને આવું ઘેરથી. હોવે.
લે બોલા.
હા હા રાકા, મન તો પાડા જેવો એમ કઈ મારા હોય છે
હા અને મને મેગી કપાડો કહીયા મેં નોમ તો પાડ્યો મોટા હી પણ થાપો દેજે અલગ પાહી.
પણ તેઓ બોલતો તો નહીં યાર.
આપણે બોલા ને આપણે ગેંગ લાઈન કે જોબુ નહીં રાખો ઉપર ગેવરી જ નાખશે હાલ જ.
કાચો બાચો બધું રે ને.
ફીલિંગ ભાઈ નહીં દે.
હવ ભૈયા તળાવમાં નાહી જવાના.
આપણો છોકરો છે લેટવો અમે ખાઈ જાય કાચો ને કાચો.
અમે એ સુરસી નહીં બા.
લડ
અલે આપણે જ પડતા છે.
અરે લે ગેંગ. ઓય શું કરો અલે?
શું કરો લે
રમે રમે.
વાટમાં રમો
આ તો લાકડા ભાગતા હતા લે.
અલે સીધા ઉભા રહો પણ આ બાજુ.
સીધા બરો.
અરે એ
હું કહું લે સોમ્યા બધા કહો ને એકલા ને કહેતો આપણે રઘુબા રે રઘુબા.
હા ઓ પેલો જોબુડો રહ્યો.
હો ઈકાન જોબુ ખાવા જવાનું હે.
ચિકન પણ રઘુબા નહીં
હોવે રઘુબા ક્યાં છે? અમે ખાતા ના ભોય
એ તો હોદના બના એ તો.
મારી તો
એટલે કીધું તો કઈ આપણે મારે એને કહેવાનું.
તાન
આપણે ગંજીરી દેવાનું ઓન કહેવાનું તો નહીં આવી પા.
બોલે નહીં હેડા કે ના ના લે
માં નહીં આબુ, મારે નહીં આબુ. એ આપણે નહીં આબુ ભાઈ. આપણે રઘુબા આવે મારી.
એટલે ચોય નહીં મારે તો હોદના બને કીધું જ ખરા.
એ ક્યારે જ્યાં હી? અને જો સોમ આવ મોકો નહીં મળે જોબુ કાને રા ક્યાં જતા રે.
હળો હળો તા
આવો લે તમે બધા બખાડો ના કરતા હો ખાલી.
હા આઈએ આઈએ. હા
હા
આ નહીં સોના જોબુ જો નહીં વળજે.
અલે પણ જોબુ તો કાચા હી. આ બકાઈ ગયો આપડા. અરે દેખાતા જ નહીં પણ યાર કાચા કાચા ના છી.
તારે તો ગંજેરવાનો હે તાન.
હા
અલે પણ તમે તો બકાઈ દીધા અમન. અમે રમતા તા યાર હતું તાન.
આ નંબર બદલો લેવાનો
શેનો બદલો?
જોબુ ગંજેરવાનો.
કેમ?
હોવે શરત રાખી હારી ગંજેરવાની.
કોણ વધારે ગંજેર હે?
હળો તાન પાજે.
હા કોણ હતા ગંજેરેલો? હું બીજું ચોખ્ખું લાવું ગંજેરો તમ તો બોલે.
લે લે મિતલા, મેં બીજું છોકરું.
અરે ભોલા, તું અરે દે આપણો ભોલો. એ બધા લે, આ ભોલો દે.
ગાળો.
બોલા.
હા બોલ્યા
એટલે પકડ લે. જો આપણે નહીં ગંજીરો, તમ ખબર રઘુબા આવતા કરતા છે ને તો આપણે કહેતા પાક આરા ગંજીરા, અમે તો ઉભા રહ્યા હો સાઈડમાં.
અલે લે લે
એમ કેવું આજે તો કઈ તો વેણી વેણી ના
બોલ્યા તો તમે ગંજેરો.
અમે ઓર રાખી કોણ
હા
તને
રઘુબા
અરે રઘુબા આવે ને એટલે અમે તમને ટોપો પાડશે તો.
હારું
લો
પાડું લે, તું પહેલા પાડ.
ગંજરો લે, તું ગંજરો તમ તમાર
હા, ડોલ લઈને આવી ગયો. હવે પેલું જોબુડા પાણી પા પા કરું એટલે હું પોર કોમમાં આવી જાય, જોબુ આવી જાય ને ખાઈ જાય. અલ્યા તારી લે હે જેટલો છોકરો લે. ઓ મારા બેટા ઢેખાડા સોરી હે ઢોકા સોરી લે આ તો.
ગંજેર ગંજેર.
ઓ તારી મને જવા દે મારા.
લે ગંજરો
અલે પડે પડે લે.
પેલું પાછો પાકું પેલું અહીં દે.
બોલ આ પડી લે.
હે રઘુબા આલ્યા.
લે યાર, કાચો કાચો કેવડી નાખ્યો યાર. પારા મારો દીકરો મારો જોબુરો ગેવડી નાખ્યો. મારા બેટા તમારા બાનો જોડાઈ હોય પારો. આજ તો તમને ઘેર ઉઠી મેલવાનું નહીં.
અલે મને આકડો દે લે, મને પગ ફસાઈ ગયો.
લે નેકળો કે
અલે
એટલે નેકર કે યાર.
લે નેકળો કે યાર.
અલે મને પગ ફસાઈ ગયો. અલે અલે અલે
એ ભાઈ એક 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 જો
અલે મને પગ ફસાઈ ગયો. હા
પકડાય આયા આયા હાથમાં
ઓડાળો એ જો
પેલો જાય યાર.
થોડોક રાખુબા રોજ
એ ટેણીએ તો હોજ ટોલું પોલું હાથમાં આવી ગયા ને એટલે વાંધો નહીં મારા.
પણ અમે નહીં ગંજેર્યા.
તમારો બાગ ગંજેરમાં આયો તો તાનું હોય
ના ના છોકરા આયા તો
છોકરા ખબર નહીં પડે. હાલે એટલે તમે ના નથી પાડી લમી
પણ અમે નહીં ગંજેરા. અરે પણ અમે નહીં ગંજેરા યાર.
તો મારા બેટો મોન વગર બોલો. હા,
પણ કાંઈ અમે નહીં ગંજે નીલે બોલ્યા.
તો તમારો બા આયો તો, તમારા બેનો બા આયો તો કેમ ગંજેરવા? હા, તેની આઈકન મારા આઈકન કદી આવતા નહીં.
એ ઈરા ગંજેરા પણ એમ નહીં કહેતો યાર, ઈરા ગંજેરા અમે જોઈ રહ્યા યાર.
એટલે તમારે ગંજેર ના પાડવી હતી ને,
અમે કોઈ ના પાડીએ, અમે ખાવા દીધા હતા તમે.
એટલે આટલું કોઈ નતા ખાતા.
પણ મોન તો છે નહીં.
હેડજો તમારા બાપા ને હેડો બે દી ચાલો.
બસ તમારે નહીં આમ ખુટમ ખાલી તમે ઘેર જતા રહ્યો છો.
હા હા, એક તો પૈસો અંદર પહોંચી પણ આ સોણ ના ભરી મારી ઊંચી જતી ની જીતી કે એમ શિખર.
હા હા છે સોન ભરો કો.
હવે આ તો એક પડી રહ્યો તો હાલ.
એટલે હું એક પડી રહ્યો તો તાનું ભલા મોણા થોડો આખો રાખો લે, સોન લે. આપણા ના ભરવાનું હોય, ડુસ્યન ભરાવાનું હોય.
હા, વધારાનું કહેવાનું નહીં આવતું.
જોઈ મારા
કાલ અત્યારે ડોશી નાવા માટે પાણી ભર્યા હતા, જોયા હતા. ઓવે શીખવાડશે નહીં. પેલા જે પગમ હળગા ને એરું ઓલવો.
એ તો ઓલવેલું જ છે. આ બધા પેલા એટલે વાત શાંતિથી થાય, સોન બોન નહીં ભરવું. હું કહું કે આ ઉકેડો હતો એ વેચી મારે કે રાશ્યો?
હા, ના એ તો હજુ ઘરાક આબા નતા.
ખબર નહીં પડતી લ્યા તમને.
હા,
હા, તમારા છોકરાને લ્યા સંસ્કાર આલે કે નહીં આલે યાર તમને?
સંસ્કારની કમી જ નહીં લ્યા. જો પડી તને
એટલે મોન વગરનું બોલો. અરે ને આ તો મોન વગરનું બોલો, મારો જોબડો કેવડી નાખ્યો આખો.
કેવરી નહીં ના કેવરી નાખે.
એ કેવડી મારી ભાષા જેવી હે યાર.
ગેવરિયા જીભ છોટા લેવાની
કાચા કાચા યાર કેવડી નાખે યાર.
જોબુ.
હોવત નતા ખાવાની મેં નાની પાડી મૂકવા નેચે પાકા પાકા પડે ને એ રેખો તો ધોકા યાર દેતા હતા અને એમાં રહી જતા પેલા ટેણીએ બોલાયેલા આયા.
હા
પાકો દઈએ તો ડોશી રાખતી જ નહીં હોય.
શું ખા
અરે બધું પાકા છે, નેચે કેટલા પડ્યા હી, પાકવા જ દેતા નહીં. હું ઢેખાલા પાકી
એટલે કાચક કાચક ને ગેવરવાનું કીધા હતા હા તને.
તાના મેં ખાવા ના પાડી નહીં.
હવે ગેવરે ગેવરે જય અંતની ઓન તો જવાન કને કીધું તું.
નહીં કેવડું
હે જય
એ તો હું હાથી ગયો તો.
હવે જાતો ને કે મહિના છે હારો ઠપકો આલ દીધો તો તારા હડો હોયથી.
એ કપાળા,
હા, એ કપા પર નહીં કાકા.
એ
હા, ચીલ થયું. હા,
તારું કપાળ ભાઈ નાખીશ. મેગી કપાળા ઠપકો લઈને આવ્યો જ કરે
પણ હવે નહીં જોયું. પટી ગયો. હાડો બે બે ના દીધા, જતા રહો હાડો.
એટલે ઠેઠ વર્ષોથી પેઢીથી હેડી જ આવે હ. બાપ એવા બેટા જો વડ એવા ટેટા.
વડ એવા એતા
હા, બધા તમારા બેને એવું જ છે, ખાલી ફૂલાઈ નહીં જાય એ એ કે એટલે ફૂલાઈ ના છે. એટલે રઘુભાઈ ફૂલાઈ જાય ના તમે જતા રહ્યા ઘેર. ઓ તો હા,
મારી નાખું ને, મારી નાખું તાર
તો તારા
એટલે કોઈ કેવું પર લ્યા આ નાટક કરો અમને કોઈ
હજુ તો.
આ કાકા કહી દેજો અમને કવા ના જતા, અમે નહીં જઈએ.
ખબર નહીં પડતી.
એ હવે જાતો નહીં ના કે તો
બસ
બસ
આગા ભાઈ નાખે.
બસ,
આઈ હોય
બસ હવે નહીં આવું, હું નહીં આવું.
હવે નહીં આવી પટી
નહીં આવીએ અમે, બસ અમે નહીં આવીએ.
બસ બસ.
જો હવે આયા ને તો મજા નહીં આવે, તને કહી દઉં.
એ નહીં આવી જાય પેલા બાબુલાલ ના તો મેલે ઓકલામાં
એટલે એકલ મેકલી દેજે જાજે ને. મારા હેતરમાં હવે પગ ના મેલતા તમને કહી દઉં. આ તો યાર ખાવા ના નહીં પાડતા, મા બેટા કાચે કાચે કેવડી નાખી.
તારા હેતરમાં યાર
હા કાચા
હજી હજી તો ચોમાસું આવ્યું તે પાકા થઈ જાય ફટફટ.
તમારે વાત ચોમાસા વગર કાલ રાતે વરસાદ આવે તો
તે એટલા ચોમાસામાંથી ના થાય વાર કોઈ વાત કરો હતી.
એટલે હારે બે થેલી મારીને હુઈ ગયો હશે, હું ખબર હોય.
પતી ગયું ભાઈ.
હા કાકા, કાકા હવે નહીં જાય, અમે મંગા પણ તો જાઓ આપણે ચોવાડીએ.
એટલે પેક મારવા નવો મેલ દીધું હ.
બસ.
એ મંગાભા નિકન જો કે મેરુજી નિકન જો કે વિક્રમજી નિકન જો, ગમે તે નિકન જો, પણ મારા ઈકન નહીં આવવાનું, તમને કહી દઉં ઈકન.
હા બસ.
ઓય
તમે હું યાર પેલા વિષ્ણુ કરો યાર, કોઈ સમજાય એવું બોલો યાર.
એ પેલા ભગત એવું કરતા હોય તું યાર એવું કરી યાર બેટી યાર ઘર થોડો થા પતી ગયું.
તાણી યાર, એ તાર આવો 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 શબ્દ વાપરવો હોય ને તો એ બે માણસો લડતા હોય ને એટલે તાર જવાનું વાપરવાનું.
એટલે તમને એવું જ આવડે હ, બીજા લડતા હોય નીકળ ને એ સાચી જ રહ્યા હોય હ.
એટલે અમે
ઓય બીજાની વાતો જ વાપરતા આવડે તમને, બીજું તો કોઈ કરતા નહીં આવડતું.
અમાર ઘરમાં લડાઈ હોય ને
જાણે તાણે એ લડીને એટલે અમે ઠંડુ પાડીએ પાતન કહું.
અમે આગેવાન છીએ ખબર ફોડા ફોડા.
એટલે પેલા ગરમ કરવા જો ને પછી ઠંડુ પાડવા જો હો. ઓવા
એટલે જો ગરમ કરે હોય ને એ જ ગરમ કરીએ, બધી જગ્યા નહીં કરતા.
એ બધું જવા દો.
હારું હેડો હવે તાર.
આ બે રે ઢોલું પોલું મારા હેતરમાં પગ ના મેલવા જોઈએ, તમને કહી દઉં.
એ આ જો તું મેલું બોલ તારી નજરો હમું માર્યો.
હારું ભાઈ, હવે જેટલી ઘણા જોબુ નહીં પાકી ને એટલી ઘણા બે મુઈ એકે નહીં આવી.
આવા ભારે ને લાકડો લઈને નીકળ ફળી વળ્યો તો મને કહી દઉં, જોબડો ઊંધા લટકાયો અને નીચે
અરે હારું, અરે
હારું
હરગાયો.
લટકાવજો તમે યાર, એના ભાત હો.
હા યાર જતા રહો યાર.
તાણી જો બસ ભૂલ થઈ ગઈ, હવે નહીં આવી.
હા જો
હવે નહીં હમું આવે, તમને કહી દઉં.
હા હારું
ખરેખર કાળા મેસ જોબુ જેવા હે ઠપકો લઈને આયા હે.
તાણી. હા, અરે આ તો હવે એનો વક હતો ને આયરું મને આટલું બોલી જાય.
કશો હતો નહીં એ તો લે પતી ગયું લે. હેડો ને હવે, એટલે આપણે નમતી આલવી જ પડે યાર, ગુનો હતો આપણો છોકરાનો.
તમે આ તો પેલું સોન ભરી દો, હું ગમો જઈને આવું, એક ઠકને જવાના.
હેડો કાકા આપણે ઘેર ખાવા.
આપણે યાર ભેંસો પાવાની જ છે.
હું તો ભરવા નહીં તોય.
મંડાઈ જો હળો લહડો ગટુજી તાર
એ હોજે વાત હવે. એટલે મારા ખાતા મરી જાવ બરોબર, કોમ નહીં કરો તો ખોટં ખાલી સોન ભર દો, હું આવું ગમો જઈને આ ઉકેળો વેચીને જો.
હેડો લહડો વાને ભેંસો પાવા વળગાડ દઉં. લહડો ઇથે નિહારી જઈએ.
એટલે ઘરાક બરોબર હે ને?
હવે હવે તો હળો.
આ મારી નાગનેશ્વરી આ.